એટીએમમાં રૂપિયા ઉપાડી આપવાના બહાને મહિલા સાથે છેતરપિંડી. મહિલાએ આપેલા એટીએમની બદલે કરી રૂપિયા ઉપાડી છૂમંતર. મહિલાનું એટીએમ પોતે લઈ મહિલાને ડમી એટીએમ આપ્યું. સમગ્ર મામલે થરાદ પોલીસને જાણ કરતા પોલીસ એક્ટિવ બની. એટીએમની આસપાસના સીસીટીવી તપાસી પોલીસ આરોપી સુધી પહોંચી છે. આરોપી પ્રવીણગીરી ગોસ્વામીને ઝડપી પાડી થરાદ પોલીસે. આરોપીએ મહિલાનું એટીએમ બદલી 25,000ની રકમ ઉપાડી હતી.
થરાદ પોલીસ સ્ટેશન વિસ્તારમાં 8/1/26ના રોજ એક બનાવ એવો બનેલ છે કે એક બેન એટીએમમાં પૈસા ઉપાડવા માટે જાય છે, ત્યારે તેમને ઉપાડવામાં કોઈ ક્વેરી આવે છે તો બહાર એક ઈસમ ઊભો રહેલો હોય છે, 30એક વર્ષની ઉંમરનો. તે એવું કહે છે કે હું મદદ કરી આપું એમ કરીને પૈસા ઉપાડવા માટે ટ્રાય કરે છે અને એટીએમ બદલીને બીજું એટીએમ, જે ડમી એટીએમ હોય છે, એ બેનને આપી દે છે કે પૈસા ઉપાડવામાં પ્રશ્ન થાય છે, એટીએમ ખરાબી છે તેવું કહી બીજા એટીએમમાંથી એ પોતે 25,000 રૂપિયા જેટલા ઉપાડી લે છે. તો આ બાબતે મહેરબાન પોલીસ અધિક્ષક સાહેબ શ્રી વાવથરાદને જાણ કરવામાં આવે છે, તો સાહેબશ્રીએ એક ટીમ સ્પેશિયલ નિયુક્ત કરવા માટેની સૂચના આપેલી, જે અનુસંધાને ડીસ્ટાફના માણસોની એક ટીમ બનાવવામાં આવે છે અને આજ રોજ સદરુ જે આરોપી છે એની ઓળખ કરી ગૌસ્વામી પ્રવીણગીરી ભૂરપુરી રહે રડકા નાઓને પકડવામાં આવે છે અને તેની પાસેથી મુદ્દામાલ અને એટીએમ રિકવર કરવાની પ્રોસિજર ચાલુમાં છે.
Okay, thank you.
Marwari Chaudhary સમાજ હવે જૂના રીત રિવાજ તરફ દોટ લગાવશે. 138 ગામના સામાજિક આગેવાનો સામાજિક બેઠક કરી. રાહના ચાગડા ગામમાં બેઠકમાં સામાજિક મનોમંથન થયું. ડીજે, વિડીયોગ્રાફી, મોંઘી કંકોત્રી અને ભવ્ય જમણવાર બાબતે ચર્ચાઓ થઈ. સમૂહ લગ્નને પ્રોત્સાહન આપવા સમાજમાં એકમત થયો. સમાજના ગામડે ગામડે સામાજિક મિટિંગનો કરાશે દોર શરૂ. સામાજિક સુધારણા બાબતે સમાજ આવનાર સમયમાં સામાજિક નીતિ નિયમો કરશે. સમાજ રબારી સમાજ, ક્ષત્રિય સમાજ બાદ મારવાડી ચૌધરી સમાજ સામાજિક સુધારણા તરફ. લુણી ગામના લોકો રસ્તા મુદ્દે મામલતદાર કચેરીએ ધરણા પર બેઠા. જ્યાં સુધી રસ્તો ખુલ્લો ન થાય ત્યાં સુધી ઉપવાસ આંદોલનની ચીમકી. મહિલા, બાળકો સાથે ખેડૂતો મામલતદાર કચેરીએ ધરણા પર બેઠા છે. 2010ના મામલતદારે કરેલ હુકમનું પાલન ન થતાનો આક્ષેપ. 2013માં રસ્તાની પાકી નોંધ પડી હોવા છતાં રસ્તો ખુલ્લો ન થયો. મામલતદાર કચેરી આગળ સવારથી લોકો ધરણા પર બેઠા.
અમારા ખેતરનો રસ્તો 2009માં પટેલ લોકોએ બંધ કરેલો હતો. તેના પછી મેં બે પોતનો દાવો મૂકેલો મામલતદાર કચેરીમાં અને નામદાર મામલતદાર સાહેબ કોર્ટે આ ખેતરમાં જવા માટે રસ્તાનો હુકમ કરેલો. તેના પછી 2013માં આ હુકમની નોંધ પડી, રેકર્ડમાં પાકી નોંધ પડી. એના પછી 8/12 અમે અરજી આપેલી મામલતદારશ્રી ધાનેરાને કે ભાઈ, અમારા ખેતરમાં જવા આવવાનો રસ્તો ખુલ્લો કરાવો. તો મામલતદારશ્રીએ ધાનેરાને સર્કલ મૂકી જે રસ્તો ખુલ્લો પગદોડી દૂધ ભરાવતા હતા, ટ્રેક્ટર સાધન તો બંધ હતો, પણ જે ચાલતા આવતા દૂધ ભરાવવાના છોકરા ભણતા હતા, એ મામલતદારશ્રીએ સંપૂર્ણ બંધ કરાયો કે ભાઈ, આ વેચણી થયેલી છે, આમાં તમારો રસ્તો નથી. એના પછી મેં 17/1 બીજી અરજી આપી. મામલતદારશ્રીને કીધું કે અમારો ખેતર, અમારા છોકરા જવાનું ભણવાનું બંધ છે, અમારે દૂધ કઈ રીતે ભરાવવું, અમારો સંપૂર્ણ રસ્તો બંધ કરેલો છે. એમને કાલે સવારમાં પટેલ લોકોને બોલાવી અને પગદોડીનો મારે ખુલ્લો કરાયો છે અને અમારે ખેતરે જવાનો અને ખેતી કરવાના સાધનો લઈ જવાનો રસ્તો સંપૂર્ણ બંધ છે. જ્યાં સુધી આ રસ્તો નહીં ખુલે ત્યાં સુધી અમે અહીંયા મામલતદાર કચેરી આગળ પ્રત્યેક ઉપવાસ ઉપર બેસી રહીશું.
એસઆરપીના જવાનો બેન્ડ દ્વારા દેશભક્તિના લોકપ્રિય ગીતો અને રાષ્ટ્રગૌરવ વ્યક્ત કરતા સુરો વગાડવામાં આવ્યા. બેન્ડના સંગીતથી સમગ્ર વિસ્તાર દેશભક્તિના રંગે રંગાઈ ગયું. લોકો દેશભક્તિના ગીતો સાથે તાલ મિલાવતા જોવા મળ્યા. ઘણા લોકોએ મોબાઈલમાં આ ક્ષણોને કેદ કરી યાદગાર બનાવી. આ કાર્યક્રમનો હેતુ પ્રજાસત્તાક દિનના મહત્વને ઉજાગર કરવાનો તથા નાગરિકોમાં દેશપ્રેમ અને રાષ્ટ્રપ્રેમની લાગણીને વધુ મજબૂત બનાવવાનો હતો. એસઆરપીના જવાનોની શિસ્તબદ્ધ પ્રસ્તુતિ અને સંગીતની સરવાણીથી કાર્યક્રમને વિશેષ આકર્ષણ મળ્યું હતું. સ્થાનિક આગેવાનો, વેપારીઓ, યુવાનો, યુવકો તેમજ બાળકો સહિત વિવિધ વર્ગના લોકો આ કાર્યક્રમમાં જોડાયા હતા. સમગ્ર આયોજન સુવ્યવસ્થિત રીતે સંપન્ન થયું હતું અને ભાભર શહેરમાં ઉત્સાહ અને ગૌરવભર્યો માહોલ જોવા મળ્યો હતો. થરાદ તાલુકાના લેડાવથી જમડા થઈ બોરોલને જોડતા માર્ગના નિર્માણ કાર્યમાં હલકી ગુણવત્તાના આક્ષેપો થયા છે. રોડનું કામ 3 મહિના અગાઉ કરવામાં આવ્યું, પરંતુ ચોમાસામાં તે ક્ષતિગ્રસ્ત થઈ ગયું. ક્ષતિગ્રસ્ત રોડનું કામ ફરીથી કરવામાં આવ્યું તો બીજે દિવસે જ સવારે રોડ પર ખુલ્લી કાંકરી જોવા મળી. ત્યારબાદ ફરીથી થીગડા મારવામાં આવ્યા, જે પણ ટકી શક્યા ન હતા અને રોડ ફરીથી એ જ સ્થિતિમાં આવી ગયો છે. વાવ તાલુકાના પ્રજાસત્તાક પર્વની ઉજવણીના ભાગરૂપે તિરંગા રેલીનું આયોજન કરવામાં આવ્યું. વાવ વહીવટીતંત્ર દ્વારા આયોજિત આ રેલી વિનયન કોલેજથી શરૂ થઈ શહેરના મુખ્ય માર્ગો પરથી પસાર થઈ હતી. રેલીનું સમાપન મહારાણા પ્રતાપની પ્રતિમાને પુષ્પાંજલિ અર્પણ કરી કરવામાં આવી હતી. બનાસકાંઠા જિલ્લામાં આવેલા સુપ્રસિદ્ધ યાત્રાધામ અંબાજી ખાતે શ્રી અંબિકા અન્ન ક્ષેત્ર ચલાવવામાં આવતી નિઃશુલ્ક ભોજન પ્રસાદ વ્યવસ્થાને 2 વર્ષ પૂર્ણ થયા છે. આ 2 વર્ષના સમયગાળામાં કુલ 48 લાખથી વધુ માઈ ભક્તોએ આ ભોજન પ્રસાદનો લાભ લીધો છે. દેશ વિદેશથી આવતા ભક્તો માટે આ સુવિધા સતત કાર્યરત છે. વાવથરાદ જિલ્લાના સરહદી વિસ્તારોમાં કેનાલ તૂટવા, ઓવરફ્લો થવાના બે અલગ અલગ બનાવો સામે આવ્યા છે. ઘટનાઓને કારણે ખેતરોના જીરા, ચણા, એરંડાના પાકને વ્યાપક નુકસાન થયું છે, જેનાથી તેમને લાખો રૂપિયાનું નુકસાન થયું હોવાનો અંદાજ છે. પ્રથમ ઘટના વાવથરાદ જિલ્લાના બરડવી ગામની સીમમાં બની છે, જ્યાંથી પસાર થતી કેનાલમાં 10થી 15 ફૂટનું મોટું ગાબડું પડ્યું છે.